સુરત ડાયમંડ બુર્સમાંના ચેરમેન અને ભાજપના સાંસદે ગોવિંદ ધોળકિયાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ફ્લાઇટ સુવિધા બાબતે સુરત સાથે વર્ષોથી અન્યાય થયો છે. ઇન્દોરની 32 લાખની વસ્તી હોવા છતાં 100 જેટલી ફ્લાઇટ સ્કેડ્યુલ છે અને તેથી સુરતમાં 82 લાખની વસ્તીએ 300 ફ્લાઇટ હોવી જોઈએ, એને બદલે માત્ર 30 ફ્લાઇટ આવે છે. ગુજરાતનું અને સુરત શહેરનું સૌથી મોટું મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક એટલે સુરત ડાયમંડ બુર્સ છે. આજે અષાઢી બીજના દિવસે ફરી એક વખત 250 જેટલી ઓફિસો શરૂ કરવામાં આવી. ડાયમંડ ઉદ્યોગ માટે ખૂબ જ મહત્વનો દિવસ માની શકાય. વારંવાર પ્રયાસ કરવા છતાં પણ ડાયમંડ બુર્સ જે રીતે ઝડપથી ધમધમે તો થવું જોઈએ તે નથી થઈ રહ્યું, તે એક ચિંતાનો વિષય છે.
ઇન્દોરની વસ્તી 32 લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ 100 ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં 82 લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ 300 ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી 30 જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો. કોઈને સુરત ઉપર દાજ નથી, નેચરલી કોઈનું ધ્યાન નથી.